નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ આજે નવ ડિસેમ્બર બે હજાર ને પચીસ ને વાર છે મંગળવાર ને આજે આપણે આવી ગયા છીએ લાલ મરચાની હરાજીમાં. તો થોડીક વારમાં આપણે હરાજીનું કામકાજ જોઈએ કે આજે લાલ મરચામાં શું બજાર નીકળે છે. એ પહેલાં આપણે થોડાક લાલ મરચાં પણ જોઈ લઈએ કે અહીંયા ભારી લાલ મરચાંની પડ્યું છે તે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે આજે લાલ મરચામાં શું બજાર નીકળે છે.
પચાસ છવ્વીસ પચાસ, હલો પચીસ પચાસ એકાવન છવ્વીસો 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 પચાસ બાવન પિસ્તાવીસો પિસ્તાવીસો, હાલો ભાઈ પચાસ ત્રેપન પિસ્તાવીસો પિસ્તાવીસો પચાસ પિસ્તાવીસો પચાસ ભાઈ પિસ્તાવીસો પચાસ. હાલો ભાઈ, ખાપ ધાપ જોખવાની શરત લખજે ભાઈ. હવે એમાં ખાપ ધાપ લખજે, આવ્યું એટલે જોખવાનું. ચોવીસ એકાવન પચીસો પચાસ છવ્વીસો પચાસ અઠ્યાવીસો પચાસ અઠ્યાવીસો. હા, જોખવાની શરતે પાછું આપવામાં આવે જેને આવે. અઠ્યાવીસો પચાસ અઠ્યાવીસો એકમાં લખજે ભાઈ, અઠ્યાવીસો એકમાં મિશ્રી.
અઠ્યાવીસો એક, અઠ્યાવીસો ને એક રૂપિયા મિત્રો, અઠ્યાવીસો ને એક રૂપિયો મરચાનો, અઠ્યાવીસો એક.
છસો એકાવન સાતસો. સાતસો પચાસ સાતસો પચાસ એ ભાઈ સાતસો પચાસ આઠસો આઠસો એટલે સાતસો એકાવન લખજે, સાતસો એકાવન ત્રી એકવી.
હાલ સારું હે.
સાતસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ છે, સાતસો ને એકાવન.
પછી એક
કોણ હતું? ઓગણત્રીસ એકાવન ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર પચાસ એકત્રીસો પચાસ બત્રીસો બત્રીસો રૂપિયા એકત્રીસ એકાવન બત્રીસો.
વિશ્વાસ કર ચાર. હાલ સારું હે હાથ બારી. હાલ સારું હે.
આ બોલ
જોવા દે હાથ બારી.
હાથ ભરી એકત્રીસ એકાવન
એકત્રીસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ છે, એકત્રીસો ને એકાવન રૂપિયા.
બારસો. હા, પૂછવા કેને પૂછવાનું બોલ. બારસો બાપા, બારસો પચાસ બારસો એકમાં લખજો ભાઈ, બારસો
બારસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ છે, બારસો ને એક.
ભાઈ કેતા હું તો ભાઈ પિસ્તાવીસો દેખાડવું જરૂરી છે ભાઈ. પિસ્તાવીસો
मेरा भी वीडियो ले लिया कर, कमल मारे तो बगैर पूछे ही बोल दिया कर।
અઠ્યાવીસો કમાલ આ સિત્યાવીસ એકાવન
एक नंबर।
સત્યાવીસો એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ છે, સિત્તાવીસો એકાવન રૂપિયા.
नंबर नंबर काटू अखिल चार करજો. આઠસો એક માં જેસી નંબર બોલ.
ચાર નંબર કીધા.
છ બારી, છ બારી છ સુપર.
હા, તેરસો રૂપિયામાં બાર એકાવન
અખિલ લખાવજો તો બાર એકાવન બે માર્કો.
જીરો છ કરવાની.
બારસો એકાવન રૂપિયા.
આઠ એકાવન ને ડબલ જીરો ને
સાતસો એકમાં દીવ કાનજીપુરા.
સાતસો ને એક રૂપિયો.
કેટલી એવી?
હાલો દસ મારી દસ કલર વાળો. હજાર પચાસ
પપ્પા કહેવાય અગિયારસો કર.
અગિયારસો અગિયારસો એક હજાર એકાવન રૂપિયામાં બે
ડબલ જીરો ને
એક હજાર એકાવન.
પચાસ આઠસો પચાસ આઠસો આઠસો પચાસ આઠસો એકમાં દેશી
દેશી નંબર
આઠસો ને એક રૂપિયા મિત્રો આ મરચાનો બજાર ભાવ છે, આઠસો એક.
એકાવન પંદરસો રૂપિયા
હુકાઈ ગયેલું છે.
સોળસો સોળસો પચાસ સોળસો પચાસ સત્તરસો સત્તરસો પચાસ સત્તરસો ને એક રૂપિયા લખજે ભાઈ.
સત્તરસો ને એક રૂપિયા મિત્રો આ મરચાનો બજાર ભાવ છે, સત્તરસો ને એક રૂપિયો.
સાતસો રૂપિયામાં પચાસ આઠસો આઠસો
આઠસો એકાવન રૂપિયા.